હજુ તો ઘણા બધા એવો એવા ખેડૂત મિત્રો બાકી છે કે જેમને પોતાનું પી એમ કિસાન સ્ટેટસ ચેક કરતા આવડતું નથી. તો મિત્રો, હું ખુશીના સમાચાર આજના વિડીયોમાં એ લઈને આવ્યો છું કે મિત્રો, જે ખેડૂત મિત્રોને પોતાનું પી એમ કિસાન સ્ટેટસ ચેક કરતા ના આવડતું હોય એવા ખેડૂત મિત્રો માટે હું મિત્રો વોટ્સએપ નંબર એક અત્યારે જાહેર કરી રહ્યો છું. એ જે વોટ્સએપ નંબર છે. નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન સન્માન નિધિ યોજનામાં જે બે હજારનો હપ્તો છે એ ખેડૂતોને ચાર ચાર મહિને મળે છે અને વર્ષની અંદર કુલ છ હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવે છે. એ બે હજાર રૂપિયાનો જે હપ્તો છે એ હપ્તો ઘણા બધા ખેડૂત મિત્રોને હજુ બાકી છે કે જેમના ખાતામાં બે હજાર રૂપિયાનો હપ્તો જમા નથી થતો અને પાછળના બે ચાર હપ્તા કે એનાથી વધુ હપ્તા બાકી છે. પહેલાં રેગ્યુલર મળતા હતા, પણ હમણાં બે ચાર હપ્તા એમના બાકી રહી ગયા છે. કોઈને છ હપ્તા બાકી છે અને કોઈને તો એક પણ હપ્તો હજુ સુધી મળ્યો નથી. ફોર્મ ભર્યા એને બાર મહિના થઈ ગયા, છ મહિના થઈ ગયા, તો એક પણ હપ્તો એમના ખાતામાં બે હજારનો જમા નથી થયો. તો મિત્રો, આજના આ વિડીયોમાં હું તમારા માટે જે ખેડૂત મિત્રોને બે હજારનો હપ્તો નથી મળતો એવા ખેડૂત મિત્રો માટે ખુશીના સમાચાર લઈને આવ્યો છું. અને મિત્રો, ખુશીના સમાચાર એ છે કે જ્યારે હું મારી ચેનલમાં જ્યારે પી એમ કિસાન યોજનાનો વિડીયો અપલોડ કરું અને ત્યાં મિત્રો મને કોમેન્ટ કરે છે કે અમને બે હજારનો હપ્તો નથી મળતો, ત્યારે હું એમને કોમેન્ટમાં જવાબ આપું છું કે પ્લીઝ આપ આપનું પી એમ કિસાન સ્ટેટસ ચેક કરો અને તમે તમારું પી એમ કિસાન સ્ટેટસ ચેક કરશો તો જ મિત્રો તમને ખબર પડશે કે બે હજારનો હપ્તો તમને કેમ નથી મળતો. તો જે હું કહેતો હોઉં છું કે આપ આપનું પી એમ કિસાન સ્ટેટસ ચેક કરો, તો ઘણા બધા ખેડૂત મિત્રોએ પોતાનું પી એમ કિસાન સ્ટેટસ ચેક કર્યું તો એમને જાણવા મળ્યું કે એમને બે હજારનો હપ્તો એમના ખાતામાં કેમ જમા નથી થતો. તો એમણે જે એમના ફોર્મની અંદર જે ભૂલ હતી એ ભૂલો સુધરાવી દીધી, તો હવે એમને બે હજારનો હપ્તો રેગ્યુલર મળવા માંડ્યો. પણ હજુ તો ઘણા બધા એવો એવા ખેડૂત મિત્રો બાકી છે કે જેમને પોતાનું પી એમ કિસાન સ્ટેટસ ચેક કરતા આવડતું નથી. તો મિત્રો, હું ખુશીના સમાચાર આજના વિડીયોમાં એ લઈને આવ્યો છું કે મિત્રો, જે ખેડૂત મિત્રોને પોતાનું પી એમ કિસાન સ્ટેટસ ચેક કરતા ના આવડતું હોય એવા ખેડૂત મિત્રો માટે હું મિત્રો વોટ્સએપ નંબર એક અત્યારે જાહેર કરી રહ્યો છું. એ જે વોટ્સએપ નંબર છે બાણું છ અઠ્ઠાવન પંચાણું છ ઓગણચાળીસ.
જે આ સાઈડમાં સ્ક્રીન પર તમે જે નંબર જોઈ રહ્યા છો એ નંબર મારો વોટ્સએપ નંબર છે અને એ નંબર પર તમારે જો તમને પી એમ કિસાન સ્ટેટસ ચેક કરતા ન આવડતું હોય તો તમારે તમારું નામ અને તમારું ગામ, તમારો તાલુકો અને તમારો જિલ્લો આવી વિગતો લખી અને જે આ સાઈડમાં તમને વોટ્સએપ નંબર દેખાય છે એ વોટ્સએપ નંબર પર તમારી વિગતો તમે લખી અને મને વોટ્સએપ કરી મોકલી આપો અને હું તમારું પી એમ કિસાન જે સ્ટેટસ છે એ ચેક કરી અને તમને જણાવીશ કે તમને બે હજારનો હપ્તો કેમ નથી મળતો. તો મિત્રો, આજથી તમારે હવે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. ફટાફટ આ જે નંબર છે વોટ્સએપ નંબર, આ વોટ્સએપ નંબર પર તમે તમારું નામ, ગામ, તાલુકો, જિલ્લો બધું લખી અને મને વોટ્સએપ કરો અને હું તમારું સ્ટેટસ ચેક કરી આપું. અને સ્ટેટસ ચેક કર્યા પછી મિત્રો હું વિડીયોની અંદર તમને જણાવીશ કે તમારો જે બે હજારનો હપ્તો છે એ તમને કેમ નથી મળતો અને એના માટે તમારે શું વિગતો સુધરાવવી પડશે, શાના કારણે તમને બે હજારનો હપ્તો નથી મળતો. અને મિત્રો, બીજું ખાસ કે પ્લીઝ આપને મારી બે હાથ જોડીને વિનંતી છે કે જે આ વોટ્સએપ નંબર છે એ વોટ્સએપ નંબર પર કોઈએ કોલ કરવાનો પ્રયાસ કરવો નહીં, કારણ કે મિત્રો આ જે વોટ્સએપ નંબર છે એની અંદર મેં કોલ બંધ કરેલા છે અને જો તમે મને કોલ કરો, બંધ કરવાનું કારણ એ છે કે જો આ નંબર પર તમે મને કોલ કરો તો હું દરેક જે ખેડૂત મિત્રો છે એ ખેડૂત મિત્રોના હું જવાબ ના આપી શકું. મારે પણ મિત્રો કંઈક ને કંઈક કામ હોય એટલા માટે મિત્રો દરેકને હું પર્સનલી જવાબ ના આપી શકું, એના માટે મેં આ જે નંબર છે એને જે કોલ છે એ કોલ બંધ કરેલા છે. ફક્ત આપ વોટ્સઅપ મને મેસેજ કરી શકશો અને વોટ્સઅપ મેસેજથી હું સો ટકા તમારું જે પી એમ કિસાન સ્ટેટસ છે એ હું આપને ચેક કરી આપીશ અને આપનું જે બે હજારનો હપ્તો નથી મળતો એનું હું સમાધાન કરી આપીશ. આપને મળવા પાત્ર હશે તો સો ટકા હું બે હજારનો હપ્તો તમને ચાલુ કરાવી દઈશ. તો મિત્રો ફટાફટ જે આ વોટ્સએપ નંબર છે એ વોટ્સએપ નંબર પર તમે મને મેસેજ કરી અને તમારું ગામ, નામ અને જે તમારો જિલ્લો છે એ લખીને મોકલી દો. તો મિત્રો આજનો વિડીયો આપને કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી ચેનલમાં અપલોડ કરું તો જે એનું નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો ફરી મળીશું કોઈ નવા વિષય સાથે, ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.